આવા જ ડાકલા સાંભળવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.
પણ આ તો મારી બે માથાની દેવી કહેવાય. મારી જેના કલ ભાગલાની મારી પાસે સાવણ હોય ને, એ સાવણને બે માથા છે બાપ. અને એ સાવણ એના કલ ભાગલાની મારી પાસે હોય ને, એની શા રાખ્યું છે બાપ. અને શા રાખે જો ખમકારો ન કરે ને તો તો મારી સાવણ ન કહેવાય. અરે તારું ગમે આ દેવી લીલા તારા લીલા લીલા આ વાળવટી દેવના એ લીલા લીલા. હલો મારી વાળવટી, હલો જય દેવી જય. એ દરિયો વાલો માને દરિયો વાલો, એ દરિયો વાલો માને દરિયો વાલો, વાળવટી દેવનો એ દરિયો વાલો. અરે મારી સુરના ભેલાની દેવી, હાલો. આ મારો હુયો પૂરો. હા, આ સુરાને કોણ શીખવે? હે સુરાને સુરાને કોણ શીખવે? અરે જન રણે જ સડવાની રી પણ માથા પડ્યા, એ માથા પડે જદી ધડ લડે. અરે ઈ તો બતાવે જ નહીં પોતાની પીઠ.
વસ્તીની માલિપા, જગતની માલિપા હુરાપુરા જોવું તો બે હુરાપુરા થઈ ગયા બાપ. હે એક હુરો પૂરો સોલંકી પરિવારની માલિપા થઈ ગયો કે પવનને પાડેલો તણી તું રાણા રમતું મેલ, આજ મારા ખેલવા ખાનાના ખેલ, તારી વેગન વાળું વાછડા, એ વાછડા કુલ દાદા સોલંકીની કુલની માલિપા દાદો વાછડો થઈ ગયો બાપ. હે બીજો તને હતો ઘટમાં બેસીનો ઘા, એ જીવડલે જાશો નહીં, પણ દાદા ને ભણજો જુવાર, એ માતાનો બોલો માંગણો, એ વાળા કુલની માલિપા માંગણો થઈ ગયો બાપ. આના હુરાપુરા કહેવાય કે જે બેલીની વારે હાયલા હોય, ગાયુની વારે હાયલા હોય, પોતાનો વિશ્વાસ કર્યો નહીં, જગતનો વિશ્વાસ કર્યો નહીં, પોતાની બૈરાવનો વિશ્વાસ કર્યો નહીં, અને બાપ રણ મેદાનની માલિપા ત્યારે ઘોડે અસર બાગડતા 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 કરી એ ખાંડું લઈને જયારે જાય ને એને હુરા પૂરા કહેવાય હો. અને હુરો પૂરો કોણ? લડતા લડતા આવે, લડતો લડતો આવે, એ મારો હુરદાન મારો રાજા, એ મારો હુરદાન મારો રાજા. એ સાચા હુરો પૂરો, અને હુરો પૂરો હોય ને એ ઊંચી આંગળી કરો હો. આ દાદા હો. આજે બેલડી, એ બેલડી જુએ જોને તારી વા, અરે ઓલી મમતા કરે પોકાર, પણ મારા એ મારો વિરલો, એ વિરલો ખોવાણો ભીંડમાં. આજો તો હાલો એ હાલો એ જોને રણમેદા. આ તો જેના ઘરે ઘા વાગ્યા હોય ને બાપ, એને ખબર હોય કે હુરો પૂરો કોને કહેવાય હો. બાકી તો આમ જો સોખા તમે કદાચ ખાઈ લો ને અને સોખા રોડ ઉપર નાખો ને, એ સોખા તો કૂતરાય ખાય છે. પણ અસલ તો હુરો પૂરો હોય આડ બનાવી એલીની માલિપા, અને કદાચ તમે બાપ રણ મેદાનની માલિપા સોખો વેરો અને અસલ તમારા કણની માલિપા જો હુરો પૂરો પૂજાતો હોય ને તો સોખાના કણ નો રહેવા દે હોય, એ હુરો પૂરો કહેવાય બાપ. એ કણ નો રહેવા દે, આને હુરા પૂરા કહે બાપ. આને તન મન વચનથી કદાચ જો હુરા પૂરા સોખો દીધો હોય અને ઓછી આંગળી કદાચ જો પાછો પડે ને ભૂવો તો તો એના કણની માલિપા હુરો પૂરો ન કહેવાય. અરે બાર બારી ના જાય રમે, અરે મારી બેની નો મોડ બંધ રમે એ રમે રમે. અરે મારો હુરો પૂરો હાલો વાહ મારો બાવલિયો વાહ. લાલ લાલ જોગી ભમર લાલ જોગીડા, લાલ લાલ જોગી ભમર લાલ જોગીડા, આવો તે રૂપ ક્યાંથી લાવો લાલ જોગીડા. હાલો મારો બાવલિયો હાલો. એ મારો દાદા નો મનારી બાવલિયો મોજું લાવે બાવો મોજું લાવે. હાલો મારો બાવલિયો હાલો. એ મારો ધૂળાનો ધોની રે બાવલિયો મોજું લાવે બાવો મોજું લાવે. એ એ બાબા તારે રે કાગળીએ રે મેં તો ભાંગવાવી ભાંગવાવી.
આજ જુનાગઢ આવતા આવતા આયા કનૈયા મંડળિયા બા પણ જો બેઠો હોય મારો બાબરીયો, એ બાબા તારી કરુણા નો નહીં બા. એ ફટા હો.